ઉત્તરાયણ, આ શબ્દ સાંભળીએ ને એટલે તરત જ આકાશમાં રંગબેરંગી પતંગો દેખાવા માંડે, નહીં? પણ ક્યારે વિચાર્યું છે કે આ ખાલી પતંગ ચગાવવાનો જ તહેવાર નથી? અરે, આ દિવસ તો સૂર્યની એક બહુ જ મોટી ખગોળીય યાત્રાની શરૂઆત છે. તો ચાલો, આજે આપણે ઉત્તરાયણ પાછળ જે વિજ્ઞાન અને સંસ્કૃતિ છુપાયેલી છે ને, એના રહસ્યને સમજીએ. આપણી આ વાતની પ્રેરણા મળી છે સીઆરસી ચંદ્રનગર પંચમહાલ તરફથી આવેલી આ શુભેચ્છામાંથી. અને આ શુભેચ્છા આપણને યાદ અપાવે છે કે આ તહેવાર ક્યારે આવે છે? દર વર્ષે ચૌદમી જાન્યુઆરીએ. પણ એક મિનિટ, આપણે એને ઉત્તરાયણ કહીએ છીએ, બરાબર? પણ ઘણા લોકો તો એને મકરસંક્રાંતિ પણ કહે છે. તો સવાલ એ છે કે એક જ દિવસના આ બે બે નામ કેમ? હા, તો આ જ સવાલનો જવાબ છે ને એ આપણને સીધો ખગોળશાસ્ત્ર અને જ્યોતિષની દુનિયામાં લઈ જશે, કારણ કે આ બંને નામ પાછળ એક જ કારણ જવાબદાર છે, અને એ છે એ દિવસે આકાશમાં સૂર્યની પોઝિશન, એટલે કે એની ચોક્કસ સ્થિતિ. તો ચાલો જોઈએ કે એવું તે શું ખાસ છે. તો આ રહ્યું રહસ્ય. જુઓ, એક બાજુ છે મકરસંક્રાંતિ. જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે આ દિવસે સૂર્ય ધનુ રાશિમાંથી નીકળીને મકર રાશિમાં પ્રવેશ કરે છે. બસ, આ જે રાશિ બદલવાની ક્રિયા છે ને, એને જ સંક્રમણ કહેવાય, એટલે નામ પડ્યું મકર સંક્રાંતિ. હવે બીજી બાજુ જુઓ, ઉત્તરાયણ. આનો તો સીધો અર્થ જ થાય છે ઉત્તર તરફની ગતિ. ખગોળશાસ્ત્ર મુજબ બરાબર આ જ દિવસથી સૂર્ય પૃથ્વીના ઉત્તર ગોળાર્ધ તરફ ખસવાનું શરૂ કરે છે, અને આને કારણે જ હવે દિવસો ધીમે ધીમે લાંબા થતા જશે અને રાત ટૂંકી થતી જશે. તો સમજાઈ ગયું સૂર્યની આ ઉત્તર તરફની યાત્રાનો મતલબ શું? મતલબ કે વધુ પ્રકાશ, વધુ ગરમીનું આગમન. અને બસ, આ જ કારણ છે કે આ એક નાનકડી ખગોળીય ઘટના આબાલ વૃદ્ધ સૌનો પ્રિય તહેવાર બની જાય છે. પછી ભલે બાળકો હોય કે વડીલો, દરેક જણ આકાશમાં રંગબેરંગી પતંગો ચગાવીને જાણે કે સૂર્યની આ નવી, એકદમ એનર્જીથી ભરેલી યાત્રાનું સ્વાગત કરતું હોય એવું લાગે છે. એટલે ઉત્તરાયણ ખાલી એક દિવસનો તહેવાર નથી, ખરું ને? એ તો આખા ઋતુચક્રના બદલાવનો એક બહુ જ મોટો સંકેત છે. આ વાત આપણને એ પણ યાદ અપાવે છે કે આપણા પૂર્વજો આકાશમાં થતા નાનામાં નાના ફેરફારને પણ કેટલી ઊંડાણપૂર્વક સમજતા હશે. તો બસ, હવે પછી જ્યારે પણ ચૌદમી જાન્યુઆરીએ આકાશમાં પતંગ દેખાય ત્યારે યાદ રાખજો કે એ ખાલી એક તહેવાર નથી, પણ એ તો પૃથ્વી અને સૂર્ય વચ્ચે ચાલી રહેલા એક સુંદર ડાન્સની ઉજવણી છે.